આપણે હે ને નવું મશીન આવ્યું છે ને, એ ઘા. આજ તો આપણે એકલા હો, હવાર હવારમાં કારખાને ભોગી ગયા છીએ, કેમ કે આજ કોઈ આવવાનું નથી. આપણે હે ને નવું મશીન આવ્યું છે ને, એ ઘા. આના ઉપર ચડવું ને ટાઈટ કરવા તો આનું જો આના ઉપર રાખીને ચડવું પડે ભાઈ. આને આમ રાખી દેવાનું ટેબલને, પછી આને માથે ચડીને આમ ત્યાં આટલે આપણે ભોગી ભાઈ. બહુ ઊંચું પડે ભાઈ મશીન રહ્યું ને, આ મશીન ચકથી ટાઈટ કરવું હોય ને બહુ ઊંચું પડે જો. તો આપણે ભાઈ ગમે એ કરી લઈએ, આની માથે ચડીને જો આને ટાઈટ કરી લેવાની ચકને, સમજ્યા? હવે આ ચોરસ બહાર ચડાવ્યો જો, આને કટ મારવાની, ગોળ કરવાનો. આ ચોરસ છે ને, આ લાલ આ ચોરસ રહેવો હતો ને એટલું કામમાં લેવાનું, બાકીનું ગોળ કરીને કટ મારવાની, સમજ્યા? હવે એમાં ગોળમાં આપણે કટ મારશું, દેખાડું તમને કઈ રીતે મારવાનું, શું કાંઈ બરોબર. એટલે શું કરીએ, ઉપર ચડીને ટાઈટ કરવું પડે મશીન, તો આપણે લાંબા તો હઈ નહીં એટલે બધા, એટલે મશીન ઊંચું પડે ભાઈ આપણને થોડુંક, સમજ્યા? એ રીતે ટાઈટ કરીએ આપણે, બીજું કંઈ નહીં. હાલવામાં હવે આમાં આપણે કટ મારવાનું ચાલુ કરીએ, સમજ્યા? ચાલુ કરી જો, હે ને કેવું ફરી હે, કટ મારી દઈએ આપણે, સમજ્યા? ગોળ ચાકડું કરવું છે, ગોળ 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 મારી દે કટ. જો હું તમને દેખાડ દઉં, કટ મારીએ આપણે, બરોબર.
પાછું હવારમાં આવીને ચાલુ કરી દીધું આપણે કામ, બરોબર. જો હવે તો ફાઇનલ હે કટ, બરોબર. ઝીણી ઝીણી પાતળી કટ હાલે છે ને, જાણે કે ફાઇનલ કટ. એને શું હે, પાલિશ કટ મારવાની, એટલે છેલ્લી ફાઇનલ કટ હોય ને પાલિશ હોય સારું, એટલે મસ્ત થાય, દેખાય સારું એમ. બેરિંગ વહી જાય હું ગાયો ઘા. આજ તો આપણે એકલા હો, હવાર હવારમાં કારખાને ભોગી ગયા છીએ, કેમ કે આજ કોઈ આવવાનું નથી. આપણે એકલા એકલા કારખાનામાં કામ કરવાના, કોઈ કારીગર નહીં, કોઈ શેઠ નહીં, બરોબર. આજે આપણે એકલું એકલું કામ કરવાનું હોય કારખાનામાં. મોટું શાફ્ટિંગ છે રોટર મોટરનું, એમાં વેલ્ડિંગ ભરેલું છે, ગાળો પતી ગયો તો આ નાની શાફ્ટિંગ ભાંગી ગઈ હતી, આપણે મશીન ઉપર ચડાવી છે, સમજ્યા. અત્યારે ચાલુ છે, જો તમને બતાવું, ભાંગી ગયેલી શાફ્ટિંગ છે, પછી નવી બનાવીને બિહાર દેવાની. આ મોટરનું રોટર એ ભાંગી ગયેલું છે, આ નવું બને છે. જો આ જૂનું આ હોય ને પછી એમાં હું નવું બનાવવાનું રહે, એટલે સમજ્યા, નવું જ લોખંડ છે, બહુ જૂનું નથી. પડ્યું પડ્યું શું કાટ ખાઈ ગયું, એમાં ને એમાંથી બનાવવાનું. જો આ ભાંગી ગયેલી એ તમને દેખાય, પ્રેસ ઉપર મોટર પડી ગઈ, એનું રોટર છે, આ ભાંગી ગયું જો અહીંથી. આ નવી બનાવી આપણે, આ નવી બનાવીને પછી એમાં બિહાર દેવાનું, સમજ્યા. બિહાર દેવામાં અને પછી પુલી કાઢવાનું, ચાવી કાઢવા, બધું નીકળી જાય. સ્ટાર્ટિંગમાં આખામાં કટ લાગી ગઈ, કેવી દેખાય ખબર, મસ્ત દેખાય આમ જોવો, થઈ ગઈ ને એકદમ, હે આમ જાણે આરીસા જેવું કર્યું એવું લાગે છે ને. ગાજરની જેમ કપાય હો લોખંડ, આમ જો કપાય ને ગાજરની જેમ, હે ઘરે કેમ જાણે બકાલો કાપતા ને એને જેમ કપાય હો લોખંડ. નવી શાફ્ટિંગ બનાવી ની મોટરમાં બે દીધી, જો તમને દેખાડું કેવી રીતે બે બધું. જો આ પ્રેસમાં બેહરી, જો આ ઉપરનું રહ્યું ને આવડું, આ શાફ્ટિંગ નવી બનાવી હતી, ખાલી એક શાફ્ટિંગ જ હતી, આ એમાંથી કાઢી, જૂની ભાંગી ગઈ હતી નહીં, અને આપણે નવી બનાવીને જો બિહાર દીધી. અહીંયા પુલી ગાળો આવે, બેરિંગ આવે, પછી અહીંયા પંખી આવે ને અહીંયા બેરિંગ આવે, જોયું તમે? આપણે નવી નવી બિહાર દીધી. તો આપણે આ બધા કામ કરી, નવા જૂનાનું બધું રિપેરિંગ બધું, સમજ્યા. નવું ભાંગી ગયું તો વાંધો વાંધો કરી કે નવું નાખી દે, આવું બધું કામ કરી ભાઈ આપણે અહીંયા. જો આપણે કટ મારશું, જો આ મશીન ચાલુ કર્યું અને આપણા ટૂલને અહીંયા લઈ લઈએ, બરોબર. જો અહીં ટચ કરી દેવાનું જરાક, જેટલી કટ મૂકવી ને જો એક એમએમ બાકી એ ફાઇનલ કરવાનો, બરોબર. તો આપણે ટચ કર્યું અને અડધો એમએમ કટ મૂકી દેવાનું. જો આ અહીંયા સેટિંગ કરી નાખ્યું, બરોબર. આ અડધો એમએમ કટ લાગી ગઈ, બરોબર. હવે અહીં કટ લાગશે અડધો એમએમ. જો દેખાડું, લાઇટ કરવું હો. હા જો હવે દેખાડું ને કંઈક ચોખ્ખું. હવે આ કટ લાગી અડધો એમએમ, ધુવાણા નીકળ્યા ને, જોયું? પોલિશ કટ આવે એકદમ હોય, એમાં આમાં પુલી આવે, સમજ્યા. આવું બધું આપણે કામ કરીએ, સમજ્યા. તો હવે અહીંયા બેસી ગયા, મશીન ચાલુ એની રીતે, બરોબર. જો મશીન હાલે રાખે, બરોબર. લાંબી કાઢવાની હવે હાલે રાખે, આપણે બેઠા, બરોબર. તો વીડિયો ગમે તો લાઈક કરજો ને શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો, બરોબર. વીડિયો જોવો, સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો.